હલો, હા, આજે આપણે એવા રોગો વિશે વાત કરીશું કે જેમાં શું છે કે લાઈફ ટાઈમ ટેબ્લેટ્સ લેવી પડતી હોય છે, લાઈફ ટાઈમ તમારે મેડિસિન લેવી પડતી હોય છે. તો જેવા કે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, થાઇરોઇડ છે, પછી અમુક કોલેસ્ટ્રોલ છે. એટલે એમાં શું છે કે કોઈ સમાધાન નથી કે કોઈ પેલા વા એટલે કહેવાનો મતલબ છે કે એમાં દર્દીને તકલીફ બી વધારે પડે છે અને લાઈફ ટાઈમ ગોળી લેવી જ પડતી હોય છે. ઘણી વખત શું છે કે અમુક ટેબ્લેટ્સ તમે લો, ધારો કે દુખાવાની ટેબ્લેટ્સ લો, તમને કોઈ તમારા અંગને પણ નુકસાન થઈ શકે છે. હવે જનરલી શું, જ્યારે તમે શરૂઆતના સ્ટેજમાં તમને ખબર પડી છે કે ભાઈ હમણાં તમે 35 વર્ષ, 30-35 વર્ષની ઉંમર છે અને તમને અંદાજ આવ્યો, તમે કદાચ અમુક લક્ષણો કીધા, તમે તમારા ડૉક્ટરને કીધા અને તમારા ડૉક્ટરે તમને ટેસ્ટ કરાયો અને તમને અંદાજ આવ્યો તમને ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, એ ચેક કરે, તો તમે શરૂઆતમાં શું કરો? તો પહેલાં તો તમે ડૉક્ટરની સલાહ, તમારા જે ડૉક્ટર તમારા તમને જે કે એ પ્રમાણે તમે ચાલો, એમની ટેબ્લેટ્સ બી લો, કંઈ એકલા આના પર ના ચાલે. તો પહેલાં તો તમે ડૉક્ટરની સલાહ લો, તમારી ટેબ્લેટ્સ લો, પછી તમે શું કરો, જે તમારી ભૂલો થાય છે, ધારો કે તમારી ભૂલો શું હોય છે કે ભોજન, હંમેશા ભોજન લેવાનો નિયમ હોય છે. એ શું છે કે સાંજના 6 વાગ્યાની આસપાસ લઈ લો, સૂરજ હોય ત્યાં સુધીમાં લેવાય. સૂરજ ડૂબી ગયા, સૂરજ અસ્ત થઈ ગયા પછી ખરેખર ભોજન લેવાય જ નહીં. પણ આપણા નિયમોમાં આપણે બધા શું છે કે અત્યારે ખરાબ સ્ટાઇલ, એટલી ખરાબ જીવન સ્ટાઇલ જીવીએ છીએ કે રાત્રે 8 વાગે નાસ્તા કરીએ, 10 વાગે ગમે તે ગમે તે લઈએ. કોઈ પોતપોતાની રીતે નાસ્તા લેતું જ હોય છે, જે જે એમને ફાવે કોઈ. એટલે કહેવાનો મતલબ એ છે કે તમે આજથી જ્યારથી તમને ખબર પડી કે મને ભાઈ આ રોગ આવ્યો છે, મારે લાઈફ ટાઈમ ટેબ્લેટ્સ લેવી પડશે, તમારું અંગ બગડ્યું છે, તમે એ જ ટાઈમથી જાગી જાઓ અને એ જ દિવસથી તમે શું કરો કે સાંજના 6 વાગ્યાની આસપાસ તમને દેખાય સૂરજ ક્યાં સુધી છે, એટલે સૂરજ અસ્ત થયા, એક વખત ડૂબી ગયા પછી તો કોઈ દિવસ ભોજન લેવું નહીં. અને ભોજન શું, કશું જ નહીં લેવું, કોઈ નાસ્તા, કોઈ પડીકા, કશું જ નહીં. હવે એક નિયમ તો આ બનાવો. બીજો એક નિયમ છે શું છે કે તમે જમવાનું તમને, અને જમવાનું શું છે કે થોડું લિમિટમાં રાખો, કે કંઈ રોટલા રોટલી જે લો છો એમાં એની જોડે જોડે તમે શું છે કે એક તમારે સલાડ હોવું જ જોઈએ. સલાડ એટલે ગાજર, મૂળા, ટામેટા, કાકડી જે છે એ એક ડીશ એ હોવી જ જોઈએ. એટલે પેલું તમારું જમવાનું છે થોડું ઓછું રખાય અને એક આ ડીશ એટલા ટાઈમ તમે બે ટાઈમ લો છો તો બે ટાઈમ આ સલાડ હોવું જ જોઈએ. સલાડ હોય, ફ્રૂટ. એટલે કહેવાનો મતલબ છે કે તમારી જમવાની ડીશમાં આ એન્ટીઓક્સિડન્ટ સારા એવા મળી રહે, જે તમને વિટામિન્સ મળી રહે એ હોવા જોઈએ. તો એ પ્રમાણે તમે ચાલો. બીજું, તમે સવારમાં ઉઠીને શું કરો છો કે આડાધડ અમુક એવું વસ્તુ લો છો કે જેનાથી શરીરમાં કોઈ ફાયદો નથી. તો તમે સવારમાં ઉઠીને પહેલાં ભૂખ્યા પેટે એવું ડ્રિંક્સ લેવાની ટેવ પાડો કે જેનાથી શરીરમાં કોઈ બી ફાયદો થાય. અત્યારે ડ્રિંક્સ તો ઘણા અવેલેબલ છે. તમારી આજુબાજુ અમુક એવા પાંદડા છે, તુલસીના પત્તા છે, તો મીઠી લીમડીના છે, લીમડાના છે, પછી જામફળના છે. તમે કદાચ ગ્રીન, કોઈ પરિસ્થિતિ સારી હોય તો ગ્રીન ટી બી પી શકો છો, તો સ્વાદ વધારે હોય તો કે એવું કોઈ પાણી ઉકાળીને પીવો કે જેનાથી શું તમને કોઈ ફાયદો થાય. શિયાળામાં કોઈને શરદી ખાંસીનો કફનો હોય તો તમે અજમો લઈ શકો છો. એટલે કહેવાનો મતલબ છે કે એવું ડ્રિંક્સ લો કે તમારી પરિસ્થિતિ પ્રમાણે, તમને જે રોગ હોય એ પ્રમાણે એવું ડ્રિંક્સ બનાવીને લો કે જેનાથી તમને કંઈ ફાયદો થાય. પછી તમે તમારા દિવસ દરમિયાન જ્યારે બી પાછું બપોરે જ્યારે ભોજન લો ત્યારે એ ટાઈમમાં બી તમારા ડીશમાં એક સલાડ, ગાજર, મૂળા, ટામેટા, કાકડી અને ફ્રૂટ્સ હોવું જ જોઈએ. એટલે કે આવા નાના નાના ચેન્જ બી જો તમે કરશો અને બીજું તમારા જો બિલકુલ બેઠાડું જીવન જીવતા તો થોડું ફિઝિકલ એક્ટિવિટી વધારો, થોડું પેટની કોઈ તકલીફ રહેતી હોય તો પેટના એક્સરસાઇઝ કરો, શ્વાસોશ્વાસ ફેફસાની કોઈ તકલીફ હોય તો શ્વાસ લો, શ્વાસ રોકો. એટલે અને જો માનસિક કોઈ બીપી હોય, કોઈ કોલેસ્ટ્રોલ હોય, કોઈ એવા કોઈ મોટા રોગ હોય તો મનને શાંત કરવા માટે, મન દિવસમાં શાંત થવું જ જોઈએ. મન શાંત કેવી રીતે થાય કે તમે એને શાંત કરવા માટે યોગ કરો, ધ્યાન કરો, ધ્યાન ધરો. 10થી 15 મિનિટ ધ્યાન ધરવું પડે, કશું જ નહીં વિચારો, ફક્ત એક જ જગ્યાએ ધ્યાન કોન્સન્ટ્રેટ કરો અને તમારી શું છે ટેન્શન બેન્શન એ બધું ઓછું કરો. તો તમારા જીવનમાં શું છે કે થોડા દિવસ પછી તમારા ડૉક્ટરની સલાહ અને જો વધારે વજન હોય તો વજન બી થોડું કંટ્રોલ કરવા પ્રયત્ન કરો, તો બેશક તમારા શરીરમાં કંઈ ને કંઈ પરિવર્તન આવશે. સારું, ચલો ત્યારે.